નરસિંહજી, શું લ્યા તમાર ભણિયા શીખડાવો તમે?
ઓ. અલ્યા ગીત સાયો છે, સા પીઓ કરો એમ કહેવો તમે તો.
આવેલો છે?
આઈ જો બારો અમાર આ પહેરીને આયા છો.
જો આયો.
ધીરાજી, હા,
આઈ ગયા.
હવે
ધીરોજી આવી જા ચાલે લો.
મામા.
ભણા, અમે તો ચાલે ને, તમે શું આટલું બધું આમ તોફાન કરતા હતા?
હવે ચાલાયા. તો બંધ કર્યો મામા.
ખેતરમાં ફરવા બેચા, તમે આવું બધું તોફાન કરીને આવો છો.
પણ તો બંધ કર્યો, તો હું તો
લાવો લ્યા, સા લાવો.
લાવો ની ગાડો સાતો લાવ.
ઊંઝો નતો.
પણ તમને ઠપકો હાલતો હોય.
લે ચેરાજી, ચા પીઓ. એને હવે ઠપકો આલવાનો છે, સાપ આવી અને મહેશભાઈ બધા કે યાર ઠપકો આલવો છે નરસિંહભાઈ ને ભણાને બે ને.
હા, બગડી જશે નહીં હવે?
બે બગડી ગયા છે.
હવે અહીંયા ઠપકો તો હાલવો પડશે, કેમ કે ઘણા બગડી જાય કોમ કરવા મેલન.
તમારે પીવો છે મમ્મા?
ના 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 ના.
ખેતરમાં કોમ કરવા મેં કહો અને અહીંયાથી પી પી ના આવે છે.
હા, અહીંયા પી પીને આવે છે.
બસ બસ.
હવે તમાર ભણિયાનું લાવીશ જ નહીં હું.
ના ના, ભણા તો લઈને આવવાનું, તો હવે સુધરી જશે.
ના, એટલે પણ આ તો બસ બગડે ખોટો.
એ તો અમારા ભાઈને હું કહીશ કે હાલ ના લઈ જતા ભણાને.
પેલો એને સુધારો, પછી હું એમ ભણિયાને મેચીશ ને હું ભણિયા લાંબા નહીં જો પાછો.
હવે હવે નરસિંહભાઈ આજ ભણા મેકવો જ નહીં ગતિ. આ તો હવે ઘરી ઘરી રાખતા.
પણ ભોણાનું હોય લાવીશ તાર, ભોણાનું હોય લાવીશ તાર તમે મેચજો ને. ભોણા તમે લાભો જ નહીં.
ના ના, ભણા તો લઈને આવતો.
કાકા, હું તો હવે રહેવાનો છું તારી, નહીં આવવાનો કરી.
અને આપણે ઓલી શેતરનું કોમ પડ્યું ઈ?
લે અમે ચા પીવા.
નહીં, મને ઘરે કંટાળો આવે છે.
તમે આ પીરો દિનાજી.
ઘરે મને કંટાળો આવે છે.
અલ્યા ભોળું, તમે આયા કેટલા વાર હે ને આ એક દાડો વાહો રહેવું પડે ને તાર.
ના, પણ એટલે કોમ બગડે છે અત્યારે.
એ તો કોમ તો દાડી આખી જિંદગી કોમ રહેવાનું છે.
પણ આ તો તમારો ફોન આવ્યો તો ઘડી ઓટો મારી આવ. અત્યારે ચો ટાઈમ ભજન હોય છે કોઈ?
તો આયા છો એટલે હવે રોકરા અમે દાડી દાડી તમે છે ટાઈમ કાઢીને આવવાના છો.
અરે પણ પેલા જેવું હવે નથી. પેલો તો આપણે બબે ત્રણ ત્રણ દાડા રહેતા, પણ હવે તો કલાક ઉપર થઈ ગયો છે આપણે મહેમાન ગતિ.
એટલે
પણ સમય તો કાઢવો પડે તારે.
તમે પણ
ચહેરાજી, હવે રો પરાંતા નહીં કે છે એટલે હવે.
હવે અમાર ભાઈ હવે તમને મન મન ઘણી
ના ના,
હા, રો પરા.
કરે છે એટલે રો પર આજનો દાડો વાહોરે સુખ શાંતિથી કાલ જાજો.
કાકા, કાલ દા આપે.
એટલે આપણા હોદના નીકળી તો વળી શું કરવાનું?
હવે નહીં નીકળે.
કાકા ને જઉં છો.
ભલે પેલા હું ધોકો લઈને બેસો, એટલે શરમ નહીં રાખું પાછ તમારા ભાઈની.
સારું જરા બે ને ધોકા ધોકા કૂટવાના છે હવે.
તમારી શરમ, તમારી શરમ નહીં રહે હવે.
સારું, અમારી શરમ હવે ના ફરતા બસ. બે વાહોરે વાત સુખ શાંતિ.
હા, રો પરા.
એ ભોણા,
બોલો.
આ બે શું ધોકોલો ધોકોલો કરી રહ્યા છે? શું આપણે એવું શું કર્યું કોમ?
પણ મને તો ખબર નહીં શું કર્યું, આપે શું કર્યું.
તો કેમ આ દીનો ભાઈ ને આ માર બંને બે એમ કે ધોકો લઈને મારવા, ધોકો લઈને મારવા, આમ કરે ને તેમ કરે.
હું તો ચા પીવું રહ્યો એનું વાપરતો નહીં ને આપણે શું લેવા વાપરવું છે કોઈનું?
એ હવા થાશી છે હો.
તો
હું એવો આપણે સરાટ
હા, વાપરવાનું જ નહીં.
ને આપણે પીવાના.
હા,
ચા પીરો હવે હેડો.
આ મોમો નહીં હારા હાર્યા, મોમો હાર્યા.
કેમ?
હા, હવે હવે પીવાય. તા પીરો પીરો ચેમ કરો છો તો તમે?
વોટ બળી જાય છે
અરે આ પણ તમે
તો બળો.
બંધ છોકરાના.
તોફાન કર્યા એટલે મને હજી વિહરતા નથી. પછી શું કરે? ચા તમે ઝડપી જ પાવે ને, કોઈ કરતા કોઈ હોય બળે થોડા.
કાકા, જોજો, આ મોમો નહીં હારા. હું માર્યું હો મોમન પાછા.
અરે પણ તમે હવે બગડ્યા છો થોડા થોડા.
ભોણા, તારે મારા ના હોય તો મને કહી દેવાનું, ફોન કરી દેવાનો, હું ફોડી નાખીશ.
બે અલ્યા
એવું મોમા? આ મારે મોમો મસ્ત હાર્યા મોમો સૌથી હારા છે મારે.
તને ગોઠે નહીં ને ખાલી ફોન કરી નાખવાનો. હું બે બે ને હેવા વસીરીશ હેવા વસીરીશ ને વળી નોમ લઈ લે આપડા બે નું.
મોમા માર તો હોય રહેવા આવતું રહેવું છે હવે.
હા, આપડા બે પાસે બાદશાહ થઈને ફરશે.
ઓએ બાદશાહ થઈને ફરશે. હું બાદશાહ, તમે?
હું નરસિંહ એટલે બધા બોલે ને બધાને સીરી નાખું બધે
હા, બધા. વાહ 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 વાહ, તમારો શું ડાયલોગ છે!
એમ ને.
ઓએ
તો બે બાદશાહ ને હું નરસિંહ એટલે સીરી નાખું
વારે, આપણે જબર ભાઈબંધી બનશો.
જોરદાર ને.
ઓવે
આ તો વસમાં આવે એટલે કે સીરી નાખું.
આ મોમો જબર છે. અમે મોમો ભણાઈને જોડી મસ્ત લાગે હવે તો.
એ પરેશ હોય મમાઈ તું બેસ તું.
શું કહો કાકા?
એટલે એની બાજી તું ફરીશ ને તો બગડી જવા તને, તો બગડી જવા.
હા,
ઈ તો બગડેલ છે પણ તને બગાડશે.
હોવે હોવે ને કાકા,
હોય તાર સમજ સમજ જરા, નકર તારો હગો કોણ કરાવશે?
ના એ વાત સાચી.
બાદશાહ
હા મમા બોલો.
બાદશાહ રહેવું કે વહુનું થઈને ઓલું ગુલામ રહેવું?
વહુય નહીં છું રે ગુલામ.
તો બાદશાહ.
બાદશાહ બાદશાહ ખાલી.
તો પછી શું કરવું આપણે? હાગું હાગું શું કરવું યાર?
કાકા અમે તો મોમો બે જ રહેશો.
એ એ પણ તારું નામ પણ પરેશ છે, બાદશાહ બાદશાહ કેમ કરાઈ?
આ ગોમનો મેલે ભણે ને
ગોમમાં નામ નહીં હેડતું મારું.
તો હું બેસ.
તમે ચો ગોમમાં ફર્યા કાકા હતી? ગોમમાં ફરી ખાલી પૂછતું કે બાદશાહ કોણ?
તું બાદશાહ બતાવું તને.
આપણે હું છે ને ભણા બેસી.
બોલો.
આ આ આ છે ને આ એક કે ગોમમાં ગઈ જ નહીં કહેતા, આપણે એકલા ફરક.
એવું એવું એમ?
હવ આ બસ આ તરત મારા આમ બોલીએ કે છે આ બે કે ગો એક કે ના બોલી કે
ચહેરાજી તમે ભણાને તમે હવે આ બાજુ લાવજો.
હું અમાર ગોમમાં સૌથી ખતરનાક
બાદશાહ.
બાદશાહ.
હા,
એ
મારા ગોમમાં આઈને ખાલી તમે એમ કહો ને કે બાદશાહ ઘરે જવું છે તો તમને છોકરું મેળવા આવે જાણું.
તમને છોકરું મેળવા આવે ને આ નરસિંહ નું નામ પડે ને તો ગાડી લઈને આવે આખી.
હા હા, એવું એમ?
ઓવે એટલું મોટું નામ છે તારે.
એટલું મોટું નામ છે તમારું? સારું કેવાય.
આ ભલે કે બોલે છે આમાં ત્રણ ચાર ના બેઠા છે.
શું વાતો કરો તમે? આ
નરસિંહભાઈ, મારે ભેંસ ઉડી તમે ભજી ના હોય ચહેરાથી ભેંસ બધાનું હોય.
ભેંસ ઉઠેજી તો તમે આ આવડો છો.
લાતા લાતા
તમે વાતો કરો શાંતિથી હો.
એ હારું તો બજી ના આવો.
હા, ના ના, ભોણા તાર નહીં આવું.
મમા હું આવું વધાવા?
ના ના, એ તો પહોંચશે પછી.
સારું તો.
આપણે બે ગયા વેચી મારત ને બે ને ત્રીજી છૂટી ઉડી આવી.
ઓએ
મોમાં ચોક ગોતતા પૈસા આવે ઢગલો.
આ સૂર્યો આયો.
સૂર્યા લે મેં સૂર્યા બસ બસ બસ.
હા બોલ.
વયા તરે વયા તરે. એટલે વના કોણ ચમ આટલા લોબા છે મમા?
અરે વાત હમું થતું નહીં.
એટલે આ કુકડા છે માથા ભાઈ.
અને લોબો ચમ છો તું આટલો? આમ નેસો આમ નેસો રે કી
આ તો ચેવા વચ્ચે જોઈ છે ને.
આમ આમ બેસ, નેસો બેસ.
તમે બે વાતો કરો, મારે કોમ છે થોડું સાઈડમાં આવતા આવું.
દાતા હો.
મહેશજી, આ છોકરા સમજાવો.
અરે એ.
કાકા, મારા ભાઈબંધ આવી ગયો.
તારા ભાઈબંધ છે એમ?
ઓવે.
હવે મારે ભાઈબંધ થાય.
અલ્યા પણ તે હળવું હળવું બોલે તારા ભાઈબંધ.
આ બોલી જ નહીં ગયા તો.
આજે મૂછું આટલી વધારી દઈ.
આ તો ઓમ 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 રાખવાની. હું બાદશાહ છું એમ તો તને ખબર નહીં?
બાદશાહ છે એમ?
તો તો એટલે અમારા ગામમાં આવીને ખાલી પૂછી લેવાનું કે બાદશાહ ઘરે જ આવું છે.
એવું એમ? ચાર ના વળી. એવું એમ?
તો
સારું કહેવાય. ઊભા થાજો.
એ સુરા, એ સુરા, ઓલા એની બાજુ ના રહેતો તો ઓય વાત કો.
હા.
ઈ તો એનો મોમો તારા કાકો નહીં?
હોય.
તારા કાકાને ઓળખે છે ને?
હોય.
મમા.
ઓલા નરસિંહ કાકો
હા.
હોય.
અલ્યા એ.
ઈરે બુડા ઓને બગાડશે.
એવું છે?
ઓય.
આ ઓલા દારૂ પીવે ઈ રે.
ઓય ઈરાય.
ઈ રે.
ઓય.
તેમ શું કરી દઉં એ?
એટલે હમણે પાઈ ના હતા, ઢાઢી બાટલી કરીને પાઈ ભરી.
કાંઈ ભર્યું છે?
ઓય.
એવું હતું એમ? તમારો છોકરો પીતો કે હમણાં?
તો ને અલ્યા પહેલી વાર જ.
એવું છે એમ?
ઓય, હું આવ્યો તારે મોમે બગાડ્યો થોડો.
હવે અહીંયા ના મેલતા, હું અહીંયા મેલતા જ નહીં હોય.
તો નથી ઈડતો ને?
ના, હું નહીં અડતો કોઈ દાડો.
નકર તો તમે તો પીધો ને તો તમને મારવા પડશે પાછા.
પણ મેં કોઈ દાડો પીતો જ નહીં.
શું નહીં પીધો? અલ્યા એ તો ભાઈ જેવો બગડ્યો.
હા, હું એ અમે
અલ્યા એ ભોણા.
બાદશાહ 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 છું, તને ખબર નહીં હતી? બાદશાહ આમ દબાઈ નાખું તમને.
અલ્યા એ. અલ્યા તમે ભોણાને તમે.
બાદશાહ.
અલ્યા પણ તમે.
એટલે મહેશજી તમારે સુરા લઈ દો.
અલ્યા પણ. અલ્યા પછી મામા. એ.
અલ્યા બાદશાહ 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 અપુન બાદશાહ લે ઉઠા લિયા સાલે કો.
અલ્યા બાદશાહ બાદશાહ. ભાઈ તમે ચેરા તમે લઈ લો તો.
બાદશાહ અપુન બાદશાહ.
તો બેસ બાદશાહ વાળા બેસ.
કાકા ઉપાડ્યો કે નહીં?
બેસ. તન નાલથી પાડી તો આવથી. તન મેં શું કીધું?
તું બેઠા.
એની બાજુ તું રહે તું એની બાદ.
ચુનિયા
બાદશાહ હું આય, તું આય બાદશાહ.
બાદશાહ ઉપાડી પડતો કર્યો તો
બેસ. એલા મહેશજી પકડો કે નહીં?
અલ્યા એ તમે લ્યા બેસ હોય.
મહેમાન મહેમાન કહેવાય, મહેમાન કહેવાય, ખબર પડે?
પણ હમ નહીં રમતો શું કરું તાર?
મહેમાન કહેવાય તો મહેમાન કહેવાય. એટલે ને
અલ્યા એ તમે.
પણ આ હમ રમતો નહીં તાર શું કરું?
ઈ તો આવી ઉતરો છે, તું ક્યાં ઉતરો છે?
પણ તો હમણે હળદી કરવા આવે
અલ્યા પણ સોની મોની બે કે
અલ્યા પણ તું બેસ ને.
મમા એમને ઉપાડી નાખ્યો તો હમણે.
મેં તને શું કીધું? તને કોઈ અડાય તો આઈ ગયો ને, ખબર પડતો કે મારે ભોળાને જીઓ ગયો હાજર આવી ગયો ને.
આવો ઉપાડી પડતો કર્યો. ઓય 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 આ મારે મમો છે, મારા ટાળું નહીં મિલે તમને.
નહીં સોને મોને બે રે.
એવું એમ?
ઓય અડો હાથ અડાડો ખાલી. આ તો મમા પકડે રોમન.
ઈ તો ખાલી પકડું એમ નહીં,
ના
મારો
પણ ઉભા રાખ નહીં, આમ પકડું જ છું ખાલી એમ.
તમે સિંહ લાગતા નહીં, આ દબાવે રો ભાળો મન મમા.
ક્યાં દબાવું તું?
ના ના, હું જોઉં છું તો એમ ને ભોણા, આજે આટલો બધો વજીનો તું ઠેકણું ઠેકણું રહેશે.
તમે સિંહ ચોય નહીં લાગતા. હા મોમા બાદશાહ.
આટલે આટલે આવે છે મારે.
એટલે બાદશાહ તો ખરી તું,
હા,
હા, બાદશાહ આટલે આટલે આવે છે મારે.
પણ એ બાદશાહ છે ને જીગર વાળો છે એમ, વધવાનું હાટું નહીં, જીગર જોઈએ.
એવું
આ તો મોમા તમારા ગોમમાં મન ઉપાડે, તમારી કશું હેડતી જ નહીં શું
એમ
એટલે આ બાદશાહ ભય ના લે તો આ તો મેં ઓર્ડર આવી દીધો.
એવું એમ ને? ઓય, તેમાં તો તમારે માણસો છે એમ ને?
કે તમે ઉપાડ દો.
ઓવે હું તો બે બેન ઉપાડી દેડું હમણે.
એવું
હો
એમ તો શી
લે ઉપાડ. એવું
ઓવે દર્શી આપણા ડંકો વાગે.
હોય
એવું ચેમડા વાગી
હો બધે વાગે.
આખા ગોમમાં. કેમ તમારા ગોમમાં તમારે નહીં ખબર હોય?
અને તમે બે છો ને આ મના બે આપણે છે ને ફરવા જવાનું છે પછી.
હું આવતા
ઓય સુરા, આપણે આવશે ને ફરવા આવશે ને તમે આવશો?
ક્યાં જવાનું છે?
જવાનું છે આપણે.
હોજ જવાનું?
હવે થોડોક વધારે પડતું બોલો એટલે સારું લાગે.
હા,
હોજનું જવાનું છે.
હોજ જવાનું છે?
ઓવે
ચમ જવાનું છે?
ઠંડુ પીવા.
ઠંડુ પીવા અમે હમણાં પીવા ગયા હતા, ઠંડુ મજા આવી જાય પીવાની.
હવે ફુવો વાત કરતા ધીરે
ઓવે ઈરું હોય જોઈશ ને એમ ને.
હવે તે હોજ જવું છે તો જઈ આવો હોજ ના.
હોય હોદનું જ આવું છે. ઓમ હાથ રાખો, તાપ લાગે છે અત્યારે.
ઓવે બાદશાહ છે ને મસાલો થઈ જાય.
એવું તો બાદશાહ તે ઠેકણો ને પાછો.
ઓવે એ તો પણ જીગર વાળો છે એમ.
એવું એ તો
ઓવે
વટશે મારા ગોમમાં.
જોયો એમ તો મને તો પછાડ્યો જ મારે છે.
ઓવે તો રેડી છે આપણે. હવા બોલો ને ઓભળી જાય.
ઓય લ્યા, એને ખબર નહીં પડવા જેવી.
ઓવે આપણે બસ ઓઠ ઓઠ નીકળી જાય ઈ શોખ વાતો કરતા.
ઓય હા કાકા,
એ પરેશ, અલે હવે ટેમ થઈ ગયો, હેડું નહીં?
ના આજ તો રહેવાનું છે, મારે નહીં આવું. તમે જો એકલા જ આવવું હોય તો
અરે પણ બાઈક કયું આપશે? મને ચો આવડે છે?
તમે હેડતા જતા રહો હોય તો
એમ એમ ના પાક, મને ચો આવડે બાઈક તો હેડતા ના દવરાય ને હોત.
હેડતા જતા રહો. તાર કોઈ
તેમ ચાર પોકું એ હેડતો તો
કોઈ નહીં, કાલ તો પોકશો ને વેલા.
ના, એમ ના ચાલે.
મો નહીં આવવાનું, તમારે જવું હોય તો.
એ તો પત્તું મેલી અને પછી આવતી.
ના મારે નહીં આબુ જ નહીં, મારે મને ખબર છે તમે મને આ બાઈ ના જો ને તમે આવો નહીં.
એટલે એમ કરો ને તમે તો વાવરો જેટલા વાર થઈ જાય વાવર્યાના
પણ વાહો ચો અત્યારે એટલું ખેતીનું કામ,
કોમ તો પણ દાડી લેવા નાખી જિંદગી કોમ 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 કઈ ના મરી જવાનું હોય.
એટલે ભેહું દોઈ દૂધ ભરાવા કોણ થાય?
તો તારે કોકને ફોન કરતો આડું છુપાડી બધા લઈ જાય, તારો લઈ જાય
અરે પણ નથી લઈ જતા કોઈ અત્યારે તો.
હા, લઈ જાશે.
લઈ જાય લઈ જાય તો મય લઈ જાય ને.
અરે પણ
લઈ જાય છે ના લઈ જાય? આ તો રોપરા
તમારે લઈ જાય છે
ભાઈ તો એને લઈ જાય.
હા અમારે તો બધા લઈ જાય છે.
તો અમારે તો એવા મોણ સુધી કોઈ લઈ જતા જ નથી.
અમારે તો ખાલી હું ટવકો પાડો ને કે મેં દીધું તો શેઠ ઘરે બની લેવા આવે.
અમારે એવું નથી ને.
કાકા પેલા દોત વાળા મોમો આયા.
ચો આયા?
ચિયા
હા આયા મામા આયા આવો.
અલ્યા પણ એમ ના કેવરાય,
એટલે એ
પણ દોત નીકળી જાય, બીજું શું કહું તાર?
એમ કેવરાય?
બોલો ભણા.
તમાર દોત નીકળી જાય, મને તો દોત ધોઈને હવા આવે.
એ ભણા એ ભણા આ દોત નીકળી ગયા ને આપડા વાલી બાટલી પાઈ તો સમજાઈ જાય.
તમારું દોત ધોઈને હવા આવે. હા મામા. ઓય ઓય
એ દિનાજી બે બે અમારે એટલે હેડવું છે
હા ફેરારી.
એમાં હેડવાનું કેરા
હવે.
હવે તમે વાવરી તો રોટલા ખાઈ શાંતિથી પછી કાલી વહેલા હેડજો હવે.
પણ અત્યારે મારે ઘરે કથળા કેટલા કરવા પડે છે?
હવે કથળા હવે આજનો દાડો હવે તમારે ખરીદી બધે કરશે રે એટલે બધે.
પણ તમારે સમજવું પડે ને, તમે જો રહો છો હવે.
એ તો સાચી વાત છે, એ તો અત્યારે શું પશુપાલન થોડું વધી ગયું છે એટલે નહીં રવરાતું આવો, પણ હવે તમે રહી દો હવે.
અલ્યા પણ રહ તો ખરા.
મમા
અલ્યા પણ
હા,
રહેવાનું તો છે જ, પણ તમારે દોસ્ત ચમ આવા છે લોબા લોબા?
તું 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 થોડા મને બે મને વાત કરવા દે તું.
હારું તમે કરો, અમે તો અમારા મોમા બે બે વાતો કરતો તો.
ચહેરા. હવે તમે આ ચાંદના ક્યાં કરે તમે રહી દો ને હવે.
લાવો રહી દો.
પેલા રહેવું છે પણ આ તો હવે ઘરે આભાળવું પડે ને આપણે.
અભાવ પડે પણ રહી દો ને તમે, ના તમારે ભોણાની સોગંદ છે અમારા.
પણ તમે ઘણું ઘણું કહો છો તો એવું કદાચ રહો પરા.
હા હા, રહી દો પણ આજે ભાઈ તો રોટલા બોટલા બનાવશે એમ.
રોબર અસલ રોટલા બનાવી નાખ આપણે, થોડી મીઠાઈ લાવવા ને વ્યવસ્થિત શાકભાજી લાવીને બનાવી નાખ.
અમે ઘણો ટાઈમ થઈ ગયો છે, શું બનાવશો કહો?
મીઠાઈ લાવવા, જલેબી લાવવા ને એવું બધું મીઠાઈ બનાવશે આપણે વાનગી કહો તો ગોટા બનાવી નાખશે તમારા હારું.
મીઠાઈ તો આપણે કોઈ ખાતા નથી. આપણે હાવ શાક ને રોટલા સાદું.
મામા મામા
તો બધાથી સારું શાક રોટલા બનાવી નાખશે.
આ દોતાળો મોમો શું જલેબી
તું બેસ કે
એટલે
ખવડાવે, લાડવા
અલ્યા પણ તું બેસ,
આ તો ઈએ
અલ્યા
ખવડાવે?
મમ્મો ખવડાવશે તો બેસ ને.
ભોણાને જલેબી ખવડાવી છે.
ઈ મમ્મા પાસે બેસ તું.
આ શું મોમો જલેબી ખવડાવે દોતાળો?
એ તો ઈએ ખવડાવશે, પણ આજ તને જલેબી નથી ખવડાવી. આજ તો શું સાદું ખવડાવશું ને?
સાદું હાવ શાક ને રોટલા રાખા આપણે.
આપણે બીજું કોઈ ખાતા જ નથી, ખાલી શાક ને રોટલા બનાવો આપણે ઘણું થઈ ગયું.
છે તમારે? હે, તમારે ડાયાબિટીસ છે
ના, ડાયાબિટીસ નથી
તો ગળપણની ના પાડો છો એટલે
પણ એટલે એવું નથી ખાતા અત્યારે. હવે આટલી ઉંમરે ના ખવરાય, ધ્યાન રાખવું પડે ને શરીરનું.
એ હાચી વાત છે. ધ્યાન રાખવું પડે શરીરનું. ગલે વધારે ખાન તો આ ડાયાબિટીસ ને બાયાબિટીસ રોગ થઈ જાય બધાય.
હા, શરીર હાથવું પડે.
ના રેડી રેડી તો શાકભાજી મસ્ત બનાવીને ખવડાવી દેવાનું.
આ તળેલું ને એવું ખાન તો પછી તેલ ઘણું એટલે ના ખવરાય એમ.
હા, એ બધું અટક બટક આવી જાય એટલે તેલ ને બધું ધ્યાન રાખવું પડે.
તેમાં ધ્યાન રાખે છે ને.
હા, મસ્ત શાકભાજી બનાવી દે, દેશી બધું, બાજરીના રોટલા અને શાક મસ્ત.
બસ હવે તમે લાવવાનું ન બધું મિલી જો આજ તો કોણ વાવ રહી દો.
હા હા, વાહ રાખો.
એટલે આજ તો ન પરાતા આમ તો, પણ તમારા ભાઈને સમજાવતો પરા પાછા જોઈ દોઈને ફરવા.
હા,
ના ના, આમાં નથી ભાઈ આમ દઈ.
કાકા રહેવાનું ને આજ તો?
હોય રહેવાનું છે ને.
ના ના હારું કર્યું જો, હું તો અમે નતો આવવાનો. આ દૂધ મોમા ને હા
એટલે પણ તું બેસ, તું
એટલે પણ
મો બોતો મો હમણે બેસ.
બેસ, ઓય બેસ. તો હવારે વહેલા નીકળી જા આપણે.
અરે એમ કરી યાદ કરો, યાદ કરો. આ આપણું ભોજ ને લે, ઓવે લે, લો લો મરચી.
તમારું આ તો મોમા ના હારું લાગે, આ ડબ્બા જેવું લાગે, આમ રાખો.
તો પણ આપણે એટલે બાદશાહ ખબર ઓમ રાખે ને, ઓમ રાખ, ઓમ.
આ લાવો, એમ રાખો, એમ રાખો.
હા એમ.
ઘણું લોબુ નહીં મામા?
રોટી વાળી પડી કરે.
ના ના, ઓમ બોહરું કરીને નાખો.
એ આમ તાક ને તાર મોમાં હારે રાતો ને પાછો હોદનો
હારું નહીં દઉં, ના કે હુઈ જાય તમારા પાસે મોટો.
નક્કી નક પાછો મો રાત નો તારી હોદનો તને ઘરે લઈને જતો રહ્યો પાછો.
ના ના નહીં દઉં, નક્કી નક્કી તમારા પાસે હુઈ જાય રો.
નક્કી નો રેડી તાર નક તાર મોમાં ચેવું આ તને ખબર છે ને?
ઓય દારૂ પીવે છે મને ખબર છે.
અલ્યા શરબત નો મોહલે તને પાયો પરો તો હોય તાર
એવું એમ ને? ના ના નહીં દઉં એ પેલો.
કે નસીદી હારા થઈ
ના એમ તો દારૂડિયો નહીં,
દારૂ છે પણ ઓમ હારા ને
મારે તો ભાઈબંધ એવા છે એમ તો.
એમ નહીં તો એ પાસે એકદા રોટલા બનાવડાવશે.
ઓય હોદે એ ખા આપી.
અને
મામા, તમે રોટલા બનાવશો?
આપણે તો બનાવશે, એમાં શું થઈ ગયું?
હોદના હું તમારી એ રોટલા ખાવા આવ્યો, મારા કાકો ને બે.
હે ભોણા, આપણે બધાની બાટલી પાવશે પરી.
હા. તો હોદે લેતા આવજો રી, પાઈ નાખે બધાય.
હવે શું કરશે ખબર છે?
હા, સામાં હોય.
સાહ મરેડ છે પરી, સાહ મરેડી અને બધાને પાઈ જેવી છે.
હા, ના ના, સારું, તમે લેતા આવજો તો હોદે.
હવે તો હું કહી દઉં કે રોટલા આપણે એ બનાવવા પરા.
હવે તમારી એ બનાવે એમ કહો.
ચમ કે ઓલો તો નેહાકણો તો કુદા ભેગા રોટલા ખવડાવતો નહીં. આ છી કે શી ભતનું કીધું પૂરો શરમમાં ને શરમમાં.
એવું?
ઓવે તાર મમ્મો તાર કેટલો નેહાકણો છે.
એ તો મને પેલા બે દોસ્ત જોઈને જ ખબર પડી જાય છે.
એવું એમ ને?
ઓવે.
તો મારે છીક કેવું એ દોત વાળું હું દાડે દો ને તો મોઢું બે વાટણ મન થાય.
હા, એવું એમ?
ઓવે અને બાટલી પીને આવે ને, બાટલી પીને તાર તો આવડા આવડા દેખાય.
એટલે મને તો હા હા, શું પેલી બાટલી પીને આવો તાર તો એવડા એવડા દેખાય છે, તોડતા હોય ગરીનો.
આ ઓવે આ તો તું પીને આવે ને તું પીન તાર ધોવાનું તને કેવા કેવા દેખાય.
હા, તો હું આજ તો પાડું થતું હોત ના, હમણે ઊંચન ને ઊંચન તોણી લ્યો રા.
હોરસી ને ગોદામ ખાઈને નાવાના.
ઓવે.
એવું એમ ને?
ના, હું તો તુંબો છોડી તો પાડ્યું થાય એમ કે બાદશાહ ખરી ને.
તો હું બની કહું પરું કે રોટલા અમારી એ ખાવાના.
હા, કો પર.
એમ ને?
હવે હું તો આવ્યો.
હા, તો એમ કરો ને, આ ભેગા રોટલા બધા ખવડાવવા છે નહીં કોઈ નહીં.
બોલો.
શી આ શું હુજું કે હું રોટલા ખવડાવ, હું બનાવું પરા રોટલા તો.
અરે આપણે દિનોથી મોટા છે, પેલા એ રોટલા ખાવા પડે ને.
નરસિંહભાઈ, રોટલા અમારી મમ્મી બનાવી નાખે, તમે અમે નહીં ખવડાવતા એટલે
ના, તમા મામા તમારી એ નહીં ખાવા. કાકા, આપણે આ મામા એ જ આવું છે.
તમે રોટલા અલગ બનાવો, ચેરો નહીં ખાતા.
અરે આપણા મોટો મોમો કેવરાય આપણે તમારો
ના, મારે તો આ મામા એ જ રોટલા ખાવા છે ને તમારે લઈ જવા છે, તમારે આવવું જ પડશે.
તો પણ બે ને આપણે બે ઠકડી રોટલા ના બનાવરાય ને, એક ઠકડી બનાવશે.
ના, તો આ મામા ના પાડો, આ મામા એ ખાવા રોટલા.
ભણા બે તારે મોમાં હરખા જ છે ને.
ના મારે તો આ મામા પાસે જ ખાવા રોટલા, અને મારા કાકો ખાવા ના આવે તો પેરણ ફાડી નાખું એનું.
અહીંયા ખો કે અહીંયા ખો. એમ ના ના, એવું તો ના કરતો હો.
ભણા એવું ના કરાય તો હું કોઈ આવશે રા ખાવા.
ના, એને આવવું જ પડશે.
ના ના, આવશે આવશે, આપણું બોલ નહીં રાખે એમ આવતા રહે.
તો તમે કો આવે.
રોટલા આપણે અહીંયા ખાવાના છે, મારે આવતા રહે. એ તો આજે મારી ખાધું, કાલે બીજા ભાઈએ ખાધું.
સારું, ચેરારી નરસિંહભાઈ, રોટલા તમે ખાધો બરા. રેડી?
હવ આપણે તો બે હરખા, અમારે જો ઓલું આગા પાછું હોય ને કોઈ.
હા,
બીજે દાડે મારીએ ખાધો.
હવ વેલા કઈ નીકળી જાય તો.
મામા, તમે ના બનાવતા રોટલા ને દોત બે દેખાય ને પાડી સ્ટાઇલ કરતો.
સારું, ભોણા નહીં બનાવો, બીજે દાડે મારીએ ખાધો.
એ દેખાય રા બાળો, આમ બોલે ને એટલે બે દોત દેખાય છે, આમ આમ નેતા થઈ ગયા.
કોણ આ તો વધારે બોલે, કોણ આ તો વધારે બોલે, એટલો માપ ન તારે મોમો થઈ.
મામા, તમારે ઘરે ચો ખાવા આવું છું?
પણ મારા ઘરે શોખ ના ખાવા, પણ અમારા ભાઈ નથી.
તો છો તમારા ભાઈ રહ્યા, અમે બોલો છો કે
ના ના, પણ એમ તો ભણો થઈને મને અમારે ભાઈને બોલી ના ચાલે ને.
અમે તમારા મામાને બોલો છો.
તમારા મોમાન બોલો સાચી વાત, પણ અમારે ભાઈ કહેવાય એટલે તો હું તો
હા, તમારી એ રોટલા ખાવા નહીં આવતા, તમે ના બોલો વસમાં.
ના ના, તો ભણ્યું રહ્યું
એ અલ્યા પણ તું બુડા શરમ કરે, હવે તું ઘરે બોલે એમને ઓય બોલે ના ચાલે, તારે મોમા
હા કાકા,
એ તમે સમજાઈ નાખો અંદર બે અમે બે શાકભાજી વાળા હતા
ત્યારે
એમ ને.
તો શાકભાજી લઈને આવો.
ભણો બે.
હારું પાછા બીજા ઘણા રખડવા ના હતા પાછા.
ના ના રખડા છે.
નરસિંહભાઈ, તમે શાકભાજી લઈ લો.
એ હારો.